જય Jay Shri Ram, જય Jay Shri Ram, જય Jay Shri Ram.
લીંબડી ગામની અંદર મહાલક્ષ્મી મંદિરની અંદર જે રામ મંદિરનો કુંભ અમારે ત્યાં પધરામણી કરી અને એનો અમને ખૂબ જ આનંદ છે આજે કે અમને
એ અમારો અનેરો આનંદ છે. અને એ જે કુંભ જ્યારે શરૂઆતથી મંદિર પાસે આવ્યો ત્યારે આમ અંદરથી અનુભૂતિ અલગ જ થતી હતી. એમ એમ થાય કે આહા, આપણે ayodhyaમાં પહોંચી ગયા હોય એવો સરસ આનંદ અમે બધા અહીંયા લીંબડીની જનતાઓ લેતા હતા. અને
દિવાળીમાં અમને બેસતું વરસ હોય કે કોઈ પણ અમારો તહેવાર હોય, આવો આનંદ અમને નથી મળતો. એટલો આજે અમને આનંદ મળ્યો છે. એટલે
પ્રાઇમમાં આજના દિવ્ય દિવસે તેઓ ayodhyaથી આવેલો અક્ષત કુંભ જે અલગ અલગ મંદિરો ફર્યા અને હવે આજે મહાલક્ષ્મી માના મંદિર, એવું દિવ્ય મંદિર છે મહાલક્ષ્મી માનું, તો આ અક્ષત કુંભ આ મહાલક્ષ્મી માના મંદિર આવેલું છે અને સૌ લોકોએ ભાવ પ્રેમથી આ અક્ષત કુંભનું સ્વાગત કર્યું છે. તો સાથે સાથે એક સાહેબ છે, તેમની જોડે વાત કરીશું. જય શ્રી રામ સાહેબ, આપનું સ્વાગત છે મારી YouTube ચેનલ ઓએમજી પ્રાઇમમાં.
જય શ્રી રામ, જય જય શ્રી રામ.
તો અક્ષત કુંભ ayodhyaથી આવ્યો છે, તો થોડી એની વાત કરશો સાહેબ?
હું લીંબડી વિશ્વ હિન્દુ પરિષદ મંત્રી.
પટેલ ભરત. આપણે અક્ષત કુંભ જે ayodhyaથી આવેલો છે તે આપણે અનેરો આનંદ છે એનાથી, અને સૌએ હર્ષભેર એનું સ્વાગત કર્યું છે. બહેનો, દીકરીઓ, ભાઈઓ, બજરંગ દળના બધા પદાધિકારીઓ, વિશ્વ હિન્દુ પરિષદના પદાધિકારીઓ બધા જ સાથે રહીને એકદમ સરસ મજાનું સ્વાગત થયું છે. અને આપણે જે બાવીસ તારીખે જે આપણે ayodhya જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે એના અનુસંધાને આપણે દરેક મંદિરે, મહાલક્ષ્મી મંદિરે વિશેષ આપણે આયોજન કરેલું છે. બાવીસ તારીખે તે દિવસે ધૂન રાખેલી છે, હનુમાન ચાલીસાના પાઠ રાખેલા છે. તો અગિયારથી અને એક આપણે દરેક મંદિરે દરેક વ્યક્તિએ હાજર રહી અને સ્વયં આપણે દિવાળી જેવો માહોલ આપણે ઊભો કરવાનો છે. તો એથી આપણે દરેક વ્યક્તિએ એનો લાભ લઈ શકશું. ઘરે ઘરે દીપ પ્રાગટ્ય કરશું અને ઘરે ઘરે આપણે જેમ દિવાળી ઉપર આપણે બાયણા ઉપર આપણે જે ચાંદલા કરવી છે, રંગોળી દોરવી છે અને જે આપણે દીવા પ્રગટાવીએ છીએ એવી રીતે દીવા પ્રગટાવીને આપણે દરેક ઘરે ayodhyaનું આપણે અનેરો લાભ લઈશું.
આ કુંભ ક્યાં લઈ જવામાં?
બસ મહાલક્ષ્મી મંદિરે આપણે આવ્યો છે તો હવે આજ પહેલી તારીખ એટલે અહીંયા પૂર્ણ થશે અને અહીંયાથી પછી આજે દરેક ઘરે ઘરે આમંત્રણ પત્રિકા અને રામ મંદિરનો ફોટો એ આપણે દરેક ઘરે ઘરે અને ચોખાની પોટલી મળશે આમંત્રણ પત્રિકા સાથે.
આપણા માટે એક ગર્વનો દિવસ અને પાંચસો વર્ષથી આપણે રાહ જોઈ રહ્યા છીએ એવું આપણું ayodhyaનું ram મંદિર, જેને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાની છે. તો આપણે એ દિવસને બાવીસમી જાન્યુઆરીના દિવસે આપણે આપણા ઘરને જેમ દિવાળી અને બેસતું વર્ષ હોય તેવી રીતે ઉજવશું. આપણા ઘરની અંદર રંગોળી તેમજ સુશોભિત કરશું, તેમજ આપણા ઘરની અંદર દીવડા પણ પ્રગટાવશું અને સૌ લોકો ભેગા મળી રામધૂન પણ કરીશું. અને સાથે સાથે આપણે સૌ આપણા ઘર તેમજ આપણા શહેરી મોલો વિસ્તાર હોય ત્યાં નવું વર્ષ જેમ દિવાળી અને બેસતું વર્ષને નવું વર્ષ હોય એવી રીતે બાવીસમી જાન્યુઆરી આપણા ઘરને, ગામને, શહેરને, જિલ્લાને, તાલુકાને જે પણ હોય એ બાવીસમી જાન્યુઆરી એટલે આપણા માટે નવું વર્ષ છે. અને આટલા બધા વર્ષોના રાહ જોયા પછી આપણને રામ મંદિર મળવાનું છે. તો આપણે સાથે સૌ જય Jay Shri Ram, જય Jay Shri Ram, ભારત માતા કી જય, વંદે માતરમ.
જય Jay Shri Ram.
Thank you.
આજે અમને બહુ જ આનંદ છે કે અમારા લીંબડી ગામની અંદર મહાલક્ષ્મી મંદિરની અંદર જે રામ મંદિરનો કુંભ અમારે ત્યાં પધરામણી કરી અને એનો અમને ખૂબ જ આનંદ છે આજે કે અમને આમ દિવાળી ટાઈમમાં જે આપણે ખુશી થાય એટલી ખુશી અમને અત્યારે થાય છે અને અમે ધન્યતા અનુભવી છીએ કે અમારું જે આ સપનું રહ્યું ને એ સાકાર થયું છે. બોલો જય જય શ્રી રામ,
આજે મહાલક્ષ્મી મંદિરમાં જે અક્ષત કુંભ આવ્યો છે એ અમારો અનેરો આનંદ છે. અને એ જે કુંભ જ્યારે શરૂઆતથી મંદિર પાસે આવ્યો ત્યારે આમ અંદરથી અનુભૂતિ અલગ જ થતી હતી. એમ એમ થાય કે આહા, આપણે અયોધ્યામાં પહોંચી ગયા હોય એવો સરસ આનંદ અમે બધા અહીંયા લીંબડીની જનતાઓ લેતા હતા. અને જ્યારે અયોધ્યામાં અમને કદાચ ચાન્સ મળશે તો અમે ayodhya પણ પહોંચી જશું, એટલો આનંદ અમને આજે મળ્યો છે બાવીસ જાન્યુઆરીએ. અને આ મહાલક્ષ્મી મંદિરમાં સરસ મજાનો પ્રોગ્રામ આપે કરવામાં આવ્યો છે કે હનુમાન ચાલીસા છે, રામધૂન છે, એ બધું સરસ રીતે અમે બધા ઉજવ્યા અને બધાના ઘરે દીવા પ્રગટાવવાના છે, સાથિયા પુરાણ છે, રંગોળી બનાવવાની છે. અને આ ભાવિ જનતાને બધાને લાભ મળે એ આઝાદભાઈ બહુ સરસ કામ કર્યું છે, એની માટે ગૌરવ અનુભવું છું.
જય જય શ્રી રામ,
આજે આજે લીંબડીમાં જે અક્ષત કુંભ આવ્યો છે તેનાથી અમને એટલો અનેરો આનંદ મળ્યો છે કે આવું તો અમે દિવાળીમાં અમને બેસતું વરસ હોય કે કોઈ પણ અમારો તહેવાર હોય, આવો આનંદ અમને નથી મળતો. એટલો આજે અમને આનંદ મળ્યો છે, એટલે એ બદલ આઝાદભાઈનો ખૂબ ખૂબ આભાર.
જય જય શ્રી રામ.
તમે બોલો.
સ્વાગત છે મારી YouTube ચેનલમાં. તો આજના પવિત્ર દિવસે અક્ષત કુંભ મહાલક્ષ્મી માના મંદિર આવી ગયો છે. તો એક દાદા છે, તેમને થોડી વાત કરવી છે. જય શ્રી રામ દાદા, આપનું સ્વાગત છે મારી YouTube channel OMG.
જય સીતારામ. જય ના હસ્તક જે આ શુભ કાર્ય થઈ રહ્યું છે એનો અતિરો અને આનંદ છે અમને. જય જય સીતારામ. બોલો.
નમસ્કાર, આપનું સ્વાગત છે YouTube ચેનલ મારી ઓએમજી પ્રાઇમમાં. તો આપે આજે મહાલક્ષ્મી માની અંદર જે મંદિરની અંદર તમે આનંદ અને ઉલ્લાસ છે, સૌ લોકો ભક્તગણોને અને સૌને આનંદ છે અને લીંબડી પણ અમારું એક બીજું ayodhya બનશે એવી ભગવાનને પ્રાર્થના કરીએ. સાથે સાથે શ્રી રામ ભગવાનને પ્રાર્થના કરીએ કે લીંબડીની અંદર સુખ શાંતિ સંમતિ આપે અને સૌનું જીવન આનંદમય બને એવી શ્રી રામ ભગવાનને પ્રાર્થના કરીએ. તો મારી ચેનલ નામ છે OMG Prime. તો મારી ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરવાને ભૂલતા નહીં. સાથે સાથે આ વિડીયો જાજાને જાજા સાથે શેર કરજો.
જયકારા વીર બજરંગે. Jay Shri Ram, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ,
જય Jay Shri Ram, જય Jay Shri Ram.
Jay Shri Ram.